થતાં જ એક વિશેષ વાનગીની પણ શરૂઆત થઈ જાય છે અને એ છે ઉબાડિયું. ઠંડા વાતાવરણમાં ઉબાડિયું ખાવાની મજા કંઈક ઓર હોય છે. એનું કારણ સુસવાટા મારતી ઠંડી અને શરીરને નુકસાન ન પહોંચાડે એવું સરસ આ વ્યંજન એકવાર ખાવાનું શરૂ કરશો તો અટકશો નહીં. પરંતુ આ વર્ષે ચોમાસું સપ્ટેમ્બર મહિના સુધી ચાલતા ઉબાડિયામાં વપરાતી તમામ વસ્તુ મોંઘી થતા ભાવમાં વધારો થયો છે. નેશનલ હાઈવે મુંબઈથી સુરત તરફ જતા નેશનલ હાઈવે નંબર 8 પર વલસાડમાં ઠંડીની શરૂઆતથી શરૂ થઈ જાય છે ઉબાડિયુંની મોસમ. ઠેર ઠેર ઉભા થયેલા ઉબાડિયાના સ્ટોલ લોકો માટે આવકનું સાધન તો છે જ, પણ હાઈવેના મુસાફરો માટે એક વિશેષ ચટાકેદાર વાનગી ખાવાનો મોકો છે. પરંતુ આ વર્ષે ચોમાસું લાંબુ ચાલવાથી ઉબાડિયામાં વપરાતી તમામ સામગ્રીની શોર્ટેજ છે, જેને લઈને ઉબાડિયાના ભાવમાં વધારો થતા સ્વાદ રશિયાઓએ વધારે કિંમત ચૂકવી પડશે. પરંતુ સ્વાદ પ્રેમીને કોઈ પણ કિંમત ચૂકવીને ઉબાડિયાની મોજ માણે છે. આ વર્ષે ઉબાડિયાની 1 કિલો કિંમત 340થી 400 સુધી પહોંચી ગઈ છે. ઉબાડિયું ખૂબ પ્રાચીન પદ્ધતિથી બને છે અને આજના યુગમાં વપરાતા ઓવેન કે ગેસ પર આ ઉબાડિયું બની નથી શકતું, પરંતુ પ્રાચીન પદ્ધતિથી બનતા ઉબાડિયામાં વિશેષતા છે એમાં વપરાતા ઔષધો અને મસાલા. સામાન્ય રીતે દાદીમાના નુસ્ખા તરીકે વપરાતી વનસ્પતિનો ઉબાડિયામાં ભરપૂર ઉપયોગ થાય છે. આ સાથે કલાર, કંબોઈ, અજમો અને વિવિધ પાલાઓના ઉપયોગથી આ ઉબાડિયું તૈયાર થાય છે, જે પ્રમાણમાં ખાવાથી શરીરને ફાયદો આપે છે. અને માટલામાં તમામ સામગ્રી જેવી કે કંદ, બટાકા, વાલોળ પાપડીથી સુરણ અને કતારગામ અથવા વાલોળ પાપડીથી ભરી દેવામાં આવે છે અને પછી તેને ઉબાળવામાં આવે છે, એટલે જ એને ઉબાડિયું કહેવાય છે. ધરતીની અને અગ્નિની ગરમીથી બનતા આ ઉબાડિયાની ખાસિયત એ છે કે તીખા મસાલા અંદર મૂકેલી સામગ્રીમાં ધુવાળાના સ્વરૂપમાં જાય છે અને એનો ટેસ્ટ ખૂબ અનોખો હોય છે. માત્ર જરૂર છે એને પ્રમાણમાં ખાવાની, કારણ અહીં તમામ વસ્તુ વાયુ પ્રકૃતિને પ્રેરે એવી છે, છતાંય એની સાથે ઘણી ઔષધિ હોવાથી એ શરીરને નુકસાન પહોંચાડતી નથી. આજના યુગમાં હાઈવે પર સફર કરતા લોકોએ કે યુવા વર્ગ આમ તો જંક ફૂડ માટે ઘેલું જ છે, પરંતુ જેવી ઉબાડિયાની મોસમ આવે છે લોકોને આ પ્રિય ફૂડ થઈ જાય છે.
કાર હથિયાર વાપીથી આવીએ છીએ અમે લોકો અને આ special all the way from વાપીથી અહીંયા હાઈવે ટચ અતુલ અને ગામ છે valsad ડિસ્ટ્રિક્ટની અંદર, ત્યાં અમે રેગ્યુલરલી ઉબાડિયું ખાવા માટે આવીએ છીએ. આ ઉબાડિયાને તમે જાણો તેમ કડવાવાળી પાપડી છે, કંદ છે, બટાકા છે, સાથે લસણની ચટણી પણ હોય છે, સાથે તમારે આ છાશ હોય છે. એ આપણે હેલ્થની અંદર શિયાળાની અંદર બહુ સારી વસ્તુ હોય છે. એટલે અમે વર્ષની અંદર લગભગ એક સિઝનની 4-5 વાર અહીંયા આવીએ છીએ વાપીની સ્પેશિયલ ખાવા માટે. ટેસ્ટ બી બહુ સારો હોય છે. આ હાઈવે ટચનું ઉબાડિયું છે અતુલ.
ઉબાડિયુંમાં પાપડી, બટાકા, સક્કરિયા, રતાળુ, બરાબર છે. પછી જૈન ઉબાડિયુંમાં કાચા કેળા, મકાઈ ને પાપડી. સ્વામિનારાયણ ઉબાડિયુંમાં છે ને તે કાંદા ને લસણ ના આવે, એ બધું ને માટલાની અંદર બનાવવામાં આવે છે. એટલે એની આ વસ્તુ એકદમ હેલ્ધી ફૂડમાં ગણાય છે, હેલ્ધી ફૂડ ગણાય છે. અને પછી માટલાની અંદર ભરીને પછી એ ભઠ્ઠીમાં, છાણાની ભઠ્ઠીમાં શેકવામાં આવે, સળગાવે છે. 45 મિનિટ અંદર મટકામાં શેકે એટલે એ તૈયાર થઈ જાય છે. પછી ગ્રાહકને આપણે શો કરીએ છીએ અહીંયા એમ તો.
અને કેટલી સ્પેશિયાલિટી હોય છે તો લોકો ક્યાં ક્યાંથી આવે છે?
સ્પેશિયાલિટી તો કહેવાનું જ નથી, ગમે ત્યાંથી ગમે ત્યાંથી આવે છે. મુંબઈ છે, સુરત છે, અમદાવાદ છે, એટલા માટે.
ગયા વર્ષની તુલનામાં અત્યારે મોંઘું પણ છે આ તો કેવી રીતે?
ગયા વર્ષની તુલનામાં વરસાદના લીધે થોડુંક મોટું માલ જરાક મોંઘો છે. ધાણા છે, ચટણી આપવાની છે, ચટણીનો ક્રેઝ વધારે છે, એટલા માટે ચટણી બી વપરાશ વધારે છે. અને વરસાદના લીધે પાકમાં નુકસાન થયું એટલે શાકભાજી થોડાક મળતા નથી, એટલા માટે.
આ valsad જિલ્લામાં, ગુજરાતમાં આ ઉંબાડિયું ફેમસ છે. ભલે દર વર્ષ કરતાં આ વર્ષે જરાક મોંઘું છે, પણ તો પણ અમે તો આવીએ જ છે અને ખાઈએ જ છે, કારણ કે આમાં બહુ બધા ગુણ છે, જેમ કે બટેટા આવે છે, વાલોર આવે છે, પાપડી આવે છે, સ્વીટ પટેટો આવે છે, લીલું લસણ છે, કલોઈના પાન છે, એ બધું મિક્સ કરીને સરસ બનાવે છે ને હેલ્થ માટે પણ સારું છે.
અમે અતુલ હાઈવે પર હાઈવે ટચ ઉબાડિયું નામથી દુકાન ચલાવીએ છીએ. આજે 8 વર્ષ થઈ ગયા છે દુકાનને અને ઘણા લોકોને ગમે છે એટલે ઘણા લોકો ખાવા માટે આવે છે. ઉબાડિયુંમાં જેમ કે પાપડી, સક્કરિયા, બટાકા, રતાળુ, આટલી વાનગીઓ ઓલમોસ્ટ હોય છે. એના સિવાય બીજા કંઈક નવું કરવું હોય તો ઓર્ડરથી પણ બનાવી આપે છે. અને અંદર જે કિલર વનસ્પતિ જે નાખવામાં આવે છે એના લીધે જે અંદર ફ્રેગ્રન્સ, અંદર ટેસ્ટ આવે છે એ મેન એ ઉબાડિયુંનું છે અને શિયાળાના સિઝનમાં જ 4 મહિનામાં મળે છે. અને બીજી એક વસ્તુ કે આ વર્ષે વરસાદ ઘણો લાંબો રહ્યો તો એના લીધે પાપડી છે, સક્કરિયા છે, બધા વેજીટેબલ્સ થોડા મોંઘા આવે છે, એટલે અમારે એના લીધે ભાવ બી થોડો વધારે રાખવામાં આવે છે. પણ એ વસ્તુનો બી લોકોને એટલો કંઈ બહુ ફરક નથી પડતો કે ઉબાડિયું ખાવાના બધા શોખીનો આપણે ત્યાં ઘણા લોકો ખાવા માટે આવે છે.